રામ રામ સીતારામ, જય ચાવણ માન, જય ખોડી માન, જય હુરાપુરાન, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો, મજામાં? તો મોજ માં રીજો ફૂલ. અને જો કાલે જો બધા ઢગલા કરીને મેકી દીધા હે રહી, જો કે આ બધા પાણાના ઢગલા, કારણ કે હવે બધી કરવાની છે જમીનને અસલ કમ્પ્લીટ કરી નાખવાનું છે. અને એક આ છે થોડોક ફેરો બગડેલો, આ તો આને હે ને ખાલી જો આમાં નાખવાનો છે. અને અમુક અમુક આમાં હું કટરથી જાહેર વાટી, અમુક અમુક હાથેથી જાહેર વાટી, આ બધી કટરથી જાહેર વાટી. તો જો આ થોડોક બગડેલો ફેરો છે, બધું મિક્સ એન્ડ મિક્સન છે. તો આખું કે આ ખાડામાં એક નાખી દે ને એટલે બધું અસલ કમ્પ્લીટ થઈ જાય. જો આયરુનામાં પોરી નાખી દેવાનું છે અને કાંઈક આ ઢગલા રે અસલ જમીનને અસલ કમ્પ્લીટ કરી નાખવાનું. આ એમ તો પાંચ છ ડમ્ફરિયાનું લગભગ હશે અંદાજો. તો જો કે આ ડમ્ફરિયો કામ ફોરી મેક દે. આ બધા રાતના ફેરા હતા, એ બધા કૂતરા અમારે આયરો દેજો સન ત્રણે ત્રણે જો. તો એક આયરું થોડુંક બગડેલા જેવું હતું, પાણા ને એવું બધું આયરા તો મિક્સન મિક્સન જો એને બધું આવું આવું પાણા જેવું ને એવું બધું ભેગું છે, આવી ધૂળ ગાયર કરવાની ધૂળ ને એવું બધું મિક્સન મિક્સન છે આવું જો. એટલે અસલ આ આયરો હેરો ફેરો નથી, આ ફેરા નાખવાનો છે મંદિર. અને કાલથી પાણા વીરું વીણવાનું ચાલુ કરી દીધું છે. થોડી ભૂલ માફ કરી દીજો. જો કાલ તો આવી દેતા, પણ આજનું એકલો જ છું. હા, મારા દાડિયા પાછા એવા હોય, વીડિયો બનાવી દેજો, આવી તો આવી જાય બધા મારા દાડિયા. મારા દાડિયા બાર વાગ્યા આવવાના. જો આવા આવા બધે પાણા પડ્યા છે જો, હે ને આ બધા કાલના ઢગલા, બધા કાલના ઢગલા છે. એટલે અત્યારે જ મેં કંઈક ત્રણ જેવા કર્યા હો, જે નાના નાના દેખાય આપણા. કાલ તો આવી જતા તો એક ઢગલો આમ કરી મેં કયો, એક અહીંયા. કાલ હું કાલ બહાર ગામ હતો, એટલે કાલ તો બીજું કામ હતું ચાલુ. હાવ કાલે આવડે નહીં આવું કામ ઉપાડ્યું જો હે ને. અને થોડાક તો આ જો આ આ હારી અસલ ધૂળના ઢગલો છે. અને કાંઈક જો આમ હે આયરે મસ્તિકાના હે, જો આયરે આયરા ને આ મસ્તિકાના છે. એટલે આમાં શું આ પાણા નડે છે, જાહેર ઓલું કટરથી વાઢવા થાય ને એટલે લેખો લાજો પાણા વીણવાનું ચાલુ કર્યું છે. જો આ તો કાલના ઢગલા આયરે જે જે મોટા મોટા દેખાય ને એ તો કાલના ઢગલા છે. અત્યારે જો આ એક, આ બે ને ત્રણ ચાલુ કરી દીધા છે, કારણ કે જાહેર વાઢવાનું થાય ને ત્યારે બહુ એટલે બહુ નડે. અને આને શું લોડર આવે ને અમારું, તે ઓલા ખાડામાં નાખવાનું છે, કારણ કે ઓલા ખાડામાં વ્યા જાય ને ઓલી ધૂળનો ઢગલો આમ પોરો કર્યો વારે, અને આ રે ને આ રે આમ પોરા કરી નાખવાના છે. લોડર આવે ને એટલી જ વાર છે. જો એક આ ઢગલા જો મસ્ત એકાનો કારો ભમર જેવો. અને આ બધા બાવરા રહ્યા ને બધા લોડરથી કાઢી નાખી દેવાના છે, કેટલા બધા છે. અને આ થોડુંક આમ હેઠું બેસી ગયું છે. અને પછી એવું લાગે ને તો આ ખાઈને બૂરી દેવાય ને હે આમથી બધું ઓલો ઓદર લેવાનો જો અહીંથી આમ જો આવું કરી મેક્યું છે. અને લોડર આવે ને એટલે દ્વારા બધું કાઢી નાખી દેવાનું છે બધું, એટલે આમ રહ્યું ને આમ કમ્પ્લીટ થઈ જાય આમ. તો ઓલા વિડીયોમાં જ નતો ખેતર ગયો, આજ જો જવાનું થઈ જાય ને તો ભલે આજ, બાકી આ તો એને બ્લોક ઉતારવાનો છે, જવાનું થઈ જાય હોતા ને ઓ ખેતર. આ એકાદ એમાં ટીમ આવી જાય ને તો સારું, તો પર ખેતર તો જેવી. તો હાલો પાણા વીણવાનું ચાલુ કરી દેજો. કેવા કેવા ઢગલા કરી મેં દીધા, આટલા આટલા પાણા પડ્યા હો આખા બધા આટલા પટા. જો જો આટલા વીણ્યા. હવે આ હોહરો પટો વીણ લીધો છે અને ખાલી આ હોહરો પટો એક વીણવાનો બાકી રહી ગયો છે. તો હાલો પટાને વીણવાનું કરી દે ચાલુ. અને પછી એક દી લોડર આવે એટલે આ એક હમું કરી નાખી. જો એમ પર બધે એટલું આખું આખું આમ ગણે તો આખું પડું હમું કરવાનું બાકી છે. જેવા તેવા જેવા તેવા દામ લગાડે તો આંકડા કેવડા મોટા થઈ જાય, કારણ કે એમ ખેતી જ ન કરતા એટલે. બાકી આ બધું નેવલ કરી નાખે ને ગમે તે વાવવાનું થઈ જાય ખરું. તો તો આવી જાય કેરુના ખેતર બાજુ આંટો મારવા, તો નીકળવા તૈયાર જ કરતો હતો અને કે ખોત મારી દીધી હતી. તો તરત યાદ આવી ગયું કઈ ક્લિપ લેવાય નહીં. તો આવી ગયા કેરુના વાડીઓ ભાઈ, જવાની તૈયારી કરતા સાદા એકલો હોઉં, કારણ કે અમારી બધી ટીમ જાય ભણવા. તો જો અહીં જે વચમાં થોડું નડતી હતી ખબર, હમણાં એક દી વીડિયો ઉતાર્યો લગભગ અઠવાડિયે જેવું થયું છે. તો એ બધો ઢગલો હતો ને જે આમ એ બધો ભરી લીધો છે. હા બધા હારા હારા અમુક ફેરા કાઢી આ બધું જો મિક્સન આવ્યું. હું તમને કહેતો બગડેલું એ જો હા ઓમ આ પાણા જેવું ન કહેવાય. આ જોઈ લો ડીઝલ કેટલું ભર્યું જોઈ લો છે ને. તો જો કંઈક આ આવે બાકી રહ્યું, પણ આ એના ભરવાનું એ રહ્યું તો છે ને. આપણે મોટી જબરી ખાણ નીકળવાની તૈયારી કરતા હતા, એ મને યાદ આવી ગયું. હાલો ભાઈ ક્લિપ લેવાની છે, કેરું આવી ગયો ખેતર. આ એકલો છું નહીં, એક આદો હારે હોય ને હોય ને હોય. જો આમ પાણા જેવું આમ પાણા જેવું નહીં, આમ તો કડક જ આવે એ જો તો ભાંગે બાંગે નહીં હો ભાઈ. જો આમાં પાણા જેવું ન આવે જો છે ને. આ એવડી મોટી ખાણ ગાડી નાખી. જો અહીં વચમાં નડતું હતું ને અને તો ઓલા એક દી રાતે ફેરા ચાલુ એ અહીંથી બધા ભરેલા છે. જો એટલે છેલ્લો ફેરો આવ્યો ને આજે બધું ઢળી ઢળીને ભર્યું હતું આ બધું. તો આને એમ થાય કે સારું ન હારી, કારણ કે આ થોડુંક બગડેલા જેવું છે, નોમ સારું છે, પણ જે ઓલો ખાડો રહ્યો ને એમાં એમાં નાખવાના કાંઈ લાગે એવું છે. જો હે ને આ જો અહીંથી માંડીને આ થોડી થોડી કટકટી ખાઈ છે, આ બધી હેરી અસલ નીકળવાની તે રીત કરતો. હું કાંઈક હું વસ્તુ ભૂલું ને તો યાદ આવી ગયું કે ક્લિપ લેવાની છે. જો આ બધું આમ પાણા જેવું છે, એ ઓલો ખાડામાં નાખ્યું એના જેવું. જો હારા ફેરા દાયરે છે મસ્ત ગાના. જો અમુક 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 બધામાં મિક્સર મિક્સર જ થઈ ગયું છે. જો આમાં આવું જ છે, જો પાણા જેવું જ છે. જો આવું આજે જ્યાં ખાડા પડી ગયા હોય ને એ કાંઈક લાગે. હમણાં કાકા એ રે વેલ મન પાડતું એ રે.
આવા આવા ઢગલા કરીને પછી મેક દીધા. હાવ ફટો ફેતા જો આવડી ખાંડ ગારવાની છે અહીંયા. અહીંથી નામ માંડી નામથી નામ અને આમથી નામ એવડી ખાંડ કરવાની હજી હજી અને હજી આનથી ને ઊંડું ઉતારવાનું થાય છે. આનું જે બે ગણ હોય છે થોડું અંદર ઉતારવાનું થાય છે. જો આવા આવા ઢગલા પીડા છે, જે કાંઈક ઓલી બાજુ ઢગલા પીડા છે એ ભરવાનું થાય તે નોય થાય. બાકી અહીં ખાંડ કેવડી છે જોઈ લો, છે ને મોટી જબડી ખાંડ. અહીંથી પીડા હોય તો આમ જો અહીંથી પીડા હોય ટાંટિયા ભાંગી જાય આપણા. તો અમુક અમુક જો પાણી દઈ અહીંથી આવવાનું ચાલુ કરી દીધું છે. પાણી કેવું પીરું પણ બધું એટલું ખારું ખારું છે. તો આજનો વિડીયો ગમી જાય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને એ જો હુરાપુરા જઈને જ આવ્યા છે. અને આ એક દી આવશે વિડીયો લેટ, કારણ કે આજ ફૂલ થાકી રહ્યા છે. નહીં ભાણા, આજ ફૂલ થાકી રહ્યા હો. અને એટલે આજ વિડીયો છે થોડોક લેટ, કારણ કે આજ માથું બાથું હોય દુખે, કારણ કે હળવદથી ઓઇલ પર આવ્યા નહીં ભાણા. ભાણો પણ છે આ દાયો. હા, એને લઈ જાય ઠેઠ ભોળા. ચાલો આ એક દી આ વિડીયો હશે લેટ, અને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી જ નાખજો. શોર્ટ વિડીયો પણ આવી જશે મારા, કારણ કે પૂરા પૂરા જે બ્લોકે ઉતારે છે પણ શોર્ટ વિડીયો પણ ઉતાર્યા છે. તો બાય બાય.